ભાવનગર મહુવા તાલુકાના ઊંચાકોટડા શક્તિપીઠમાં ચામુંડા માતાજીના સાનિધ્યમાં પ્રતીક ધરણા યોજાયેલ. સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓ દ્વારા અવારનવાર દેવી દેવતાઓ અને વિવિધ જ્ઞાતિની નિંદા કરે છે, તે બાબતે આજે કચ્છમાં મોગલધામના મહંત કબરાઉ બાપુને સમર્થન આપતા ખેડૂત અગ્રણી ભરતસિંહ વાળાએ ઊંચા કોટડામાં આવેલ ચામુંડા માતાજીના સાનિધ્યમાં ખુલ્લા મેદાનમાં 38 ડિગ્રી તાપમાનમાં પ્રતીક ધરણા કરી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓના બફાટનો વિરોધ કરી રહ્યા છે, તેને ઊંચા કોટડા ટ્રસ્ટ સમર્થન આપી રહ્યું છે, તેમજ સનાતન ધર્મના અનેક લોકો ભાવથી ટેકો આપી રહ્યા છે.
બોલો.
ઊંચા કોટડા ટ્રસ્ટી ધીરુભાઈ રાહાભાઈ ભીલ, ભરતજીભાઈ વાળા જે કાંઈ બોલ્યા એના સમાધાનમાં પૂરેપૂરો અમારો ટેકો.
ઓકે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ ઘનશ્યામ પાંડે જે સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી ત્યારથી લઈને અત્યાર સુધીમાં એના જે અમુક સ્વામિનારાયણ સંપ્રદાયવાળા છે એ વારે વારે વર્ષોથી તે આજ સુધી દેવી દેવતાઓ, પછી ભગવાન શંકર હોય, રામ હોય, હનુમાનજી હોય, બ્રહ્મા વિષ્ણુ હોય, એને મન ફાવે એવા નિવેદનો આપે. અને હમણાં ટૂંક સમય પહેલાં આપણા પૂર્ણ પુરુષોત્તમ એવા દ્વારકાના કૃષ્ણ ભગવાન વિશે પણ એને અભદ્ર ટીકા ટિપ્પણી કરી, એટલે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આજે કબરાઉ ધામ કચ્છમાં જે મોગલધામના બાપુ છે એને પણ ઉપવાસ શરૂ અને અનુષ્ઠાન શરૂ કર્યા છે, એટલે એના સમર્થનમાં અને અમે પણ અહીંયા મા ચામુંડમાના કોટડાના સાનિધ્યમાં મંદિરે આજે આખો દિવસ અમે તડકામાં બેસી અને ગુણ પાસે પ્રત્યેક ઉપવાસ કરવાના છીએ.